નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં સોની બજારમાં જર્જરિત દુકાન પડી જતા લોકોમાં ચર્ચા. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં સોની બજાર જર્જરિત દુકાન પડી જતા લોકોમાં ચર્ચા કે બધી જર્જરિત મકાનોને, કોમ્પ્લેક્સ, દુકાનો, શોપિંગ સેન્ટરોને કેટલાક ચીફ ઓફિસર દ્વારા નોટિસો તો આપી જ છે, પછી 10 કે 15 દિવસનો ટાઈમ આપી ગયા બાદ તપાસ કરી છે ખરી? જે લોકોમાં ચર્ચાનો વિષય છે કે આ તો સોની બજારમાં એક દુકાન જર્જરિત હોવાથી પડી છે, આ તો નાની વાત છે, પણ જ્યારે તિરુપતિ માર્કેટ જેવા શોપિંગ જર્જરિત હાલતમાં છે, જો આવા શોપિંગ પડી જશે અને ઘણા લોકો જીવ કે ઈજાગ્રસ્ત થશે કે તંત્ર જાગશે પછી? હાલ જર્જરિત હાલતની નોટિસો આપ્યા પછી કોઈ જાતની તપાસ કરવામાં આવે છે? આ વાતો પછી કેટલીક તપાસ કરી છે તો પછી હજુ એક દુકાન સોની બજારમાં દુકાન તૂટી પડી છે, તો વધારે દુકાનો અથવા તો બિલ્ડિંગો તૂટે તો એનો જવાબદાર કોણ? એ વિષય ચર્ચાનો વિષય ટોપ ઓફ the town બન્યો છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Banaskantha.